DNTV, a leading local news channel of Vadodara.
જેતપુરમાં લવ જેહાદનો મામલો પ્રકાશમાં આવ્યો છે, જેમાં એક સિંધી સમાજની યુવતીને વિધર્મી યુવક ભગાડીને લઈ ગયો છે અને આ બાબતને લઈને પોલીસ ફરિયાદ નોંધાઈ છે. આ ઘટનાને લઈને યુવતીના પિતા દ્વારા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી છે. છેલ્લા 25 દિવસથી પોલીસ કોઈ પણ કાર્યવાહી કરી રહી ન હોવાના આક્ષેપને લઈને મોટી સંખ્યામાં મામલતદાર કચેરી ખાતે હિન્દુ સંગઠન દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. એફઆઈઆર થઈ હોવાથી પોલીસ તંત્ર નિષ્ક્રિય હોવાના આક્ષેપ પણ જોવા મળ્યા હતા. ત્યારે ડીવાયએસપી કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને વિધર્મી યુવક સામે પગલાં ભરવા માટેની માંગ કરવામાં આવી હતી.
જય શ્રી રામ, જય જય શ્રી રામ.
8-10 વખત ઇન્કવાયરી માટે, તપાસ માટે ગયા છે, માત્ર આશ્વાસન જ આપે. હવે ખરેખર એને પરિવારને ખબર નથી અમારી છોકરી છે, નથી, ક્યાં.
હા, આજે જે આવેદનપત્ર આપવામાં આવેલ છે, સમગ્ર હિન્દુ સમાજ એકત્રિત થઈ અને આવેદનપત્ર આપેલ છે. એમાં બનાવમાં હિન્દુ સિંધી સમાજની એક દીકરીને એક જેહાદી માનસિકતા ધરાવતા વ્યક્તિએ લલચાવી, ફોસલાવી, કોઈ ધાકધમકી આપી, બ્લેકમેલ કરી, માઇન્ડ વોશ કરી, કોઈ પણ એન can પ્રકારે દીકરીને ભગાડી ગયેલ છે અને એ વાતને આજે 25 દિવસ જેવું થવા આવ્યું છે. આ બાબતની પોલીસ કમ્પ્લેન પણ એમના પરિવાર દ્વારા અને સમાજના આગેવાનો એકત્રિત થઈ અને જેતપુર સિટી પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરેલી છે. પણ આજે એને 20-25 દિવસ જેવો સમય થઈ ગયો હોય છતાં કોઈ પણ જાતની દીકરીની ભાળ મળેલી નથી, ત્યારે પરિવારજનો ખૂબ ચિંતિત છે, દુઃખી છે અને એ પરિવારને સાંત્વના આપવા માટે અને એને હિંમત આપવા માટે આજે સમગ્ર હિન્દુ સમાજ એકત્રિત થયો હોય ત્યારે તંત્રને રજૂઆત કરવા માટે એકત્રિત થયો છે. અને તંત્ર પાસે અમારી માંગ છે કે જેમ બને એમ વહેલી તકે દીકરીની ભાળ મેળવવામાં આવે અને એમને એમના પરિવારને સુપ્રત કરવામાં આવે, આવી અમારી માંગ છે.